મને એક અનનોન નંબર ઉપરથી ફોન આવ્યો હતો. એ ફોન ઉપર હું વાત કરતો હતો, એમાં મારા પેમેન્ટ ઉપડી ગયું હતું 80,000 રૂપિયા. અને એ પેમેન્ટ માટે મેં પછી 1930 ઉપર સાયબર ક્રાઇમ ફરિયાદ કરી, એટલે એ લોકોએ રૂપિયા ફ્રીઝ કરાવી દીધા આગળ બેંકમાં. એટલે એ મને પેમેન્ટ બધું પૂરેપૂરું પેમેન્ટ મળી ગયું છે. એના બદલ હું એસપી વિકાસ સુંડા સરનો અને એલસીબી પીઆઈ સાયબર ક્રાઇમ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા મોબાઈલ ઉપર એક અનનોન લિંક આવી હતી અને મેં તેના પર ક્લિક કર્યો હતો, તો મારા ખાતામાંથી 2,81,000 જેવા ડેબિટ થઈ ગયા હતા. એના પછી મેં સાયબર ક્રાઇમ ઓફિસનો સંપર્ક કર્યો અને એમને કીધું મને 1930, 1930 પર સંપર્ક કરો અને એ મેં સંપર્ક કર્યા બાદ મારો પૈસા તેમને ફ્રીઝ કરાવ્યા અને પછી મેં પરત રિટર્ન કરાવ્યા એમને પૈસા. એ બદલ હું એસપી વિકાસ સુંડા, એલસીબી પીઆઈ, સાયબર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, એસજી highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.